વાત કરીએ જુનાગઢની, તો JUNAGADH જિલ્લામાં ભારે વરસાદ બાદ રસ્તાઓને નુકસાન પહોંચતા જે તંત્ર છે તે સજાગ બન્યું છે. સરકાર સરકાર છે સરકારની સૂચનાથી હાલ વરસાદ રોકાતા જિલ્લાભરમાં એસડીએમ અને મામલતદારની ટીમો દ્વારા માર્ગોની ચકાસણી શરૂ કરવામાં આવી છે. ત્યારે કલેક્ટર અનિલકુમાર રાણાવસિયા જણાવે છે કે નુકસાનગ્રસ્ત રસ્તાઓની રિસ્ટોરેશન કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી છે. ત્યારે જોઈએ કલેક્ટર રાણાવસિયાના શબ્દોમાં જ તેઓએ શું કહ્યું. તો વાત કરીએ જુનાગઢની, તો JUNAGADH શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા આયોજિત ઝાંઝરડા ટીપી સ્કીમ નંબર સાતની મિટિંગમાં ખેડૂતો દ્વારા ભારે વિરોધ જોવા મળ્યો. મિટિંગ ગામની જે ગામ છે આ ગામથી આઠ કિલોમીટર દૂર યોજાતા અને પ્રશ્નો ન સાંભળતા ખેડૂતો મિટિંગ છોડી અને નીકળી આવ્યા અને ધરણા કર્યા હતા. ત્યારે ખેડૂતો ફરી મિટિંગ યોજવાની માંગ કરી રહ્યા છે, નહીંતર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે. જોકે જુડોના અધિકારીઓએ સ્પષ્ટ કર્યું છે કે મિટિંગ માહિતી આપવાની હતી, છતાં પણ પ્રશ્નો રજૂ કરવાની તક આપવામાં આવી હતી.
પણ એના વાંધા સૂચન આપી શકે અને એના આધારે બોર્ડ બેઠકમાં નિર્ણય કરી અને ટીપી એક્ટ ઓગણીસો છોતેરની કલમ અડતાલીસ એક નીચે સરકારશ્રીમાં સાદર કરવામાં આવે. સંપૂર્ણપણે પારદર્શી સ્કીમ છે, કોઈ જાતનું પેલું નથી અને JUNAGADH માટે એક મોડેલ ટીપી સ્કીમ બને એના માટેના ભૂતપૂર્વ કમિશનર શ્રી, ચેરમેન શ્રી જુડા ડૉક્ટર ઓમપ્રકાશ સાહેબ અને અમારી ટીમ દ્વારા અથાગ પ્રયત્નો કરી અને આને ટીપી સ્કીમ સાતને વધુમાં વધુ સારી બનાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. વર્તમાન
પસંદ કરવામાં આવે, સારી રીતે એકાબીજાને આપણે સાંભળી શકીએ, સમજી શકીએ એવા વાતાવરણ હોય એવી જગ્યાએ આવી આવી મિટિંગનું આયોજન કરવામાં આવે. આવું જો સમજ્યા પછી અમને ખબર પડે કે અમારે વિસ્તારમાં ટીપી નંબર સાતમાં શું તકલીફ છે, શું વાંધાઓ છે, તો નિયમ પ્રમાણે અમે આવનારા સમયમાં વાંધાઓ રજૂ કરી શકીએ. પરંતુ જ્યાં અમે સમજી જ નથી શક્યા, અધિકારીઓ અમને સમજાવી નથી શક્યા, એવા વાતાવરણમાં.